આપણે આવ્યા છીએ ગોપનાથની અંદર, જ્યાં મોરારી બાપુની રામકથા બેહવાની છે. નવસો ને પાસઠમી રામકથા છે અને આ કથા મંડપ ચાર થઈ ગયો છે, તમને બતાવીએ. અને આ કથાની તારીખ છે ચાર ચાર દસ બે હજાર પચીસથી બાર દસ બે હજાર પચીસ અને સ્થળ છે ગોપનાથ મહાદેવનું મંદિર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. જે ભાવનગરથી બ્યાસી કિલોમીટર, તળાજાથી એકવીસ કિલોમીટર દૂર થાય ને મવાસથી પિસ્તાલીસ કિલોમીટર દૂર થાય. તો દરેક મિત્રો આ કથાનો રસ રસપાન કરવા પધારજો અને તમને આખો વિડીયો બતાવશું, તમે પહેલાં જઈએ. તો મિત્રો, આ બહારથી તમને દેખાડી, આવી રીતે મંડપ નખાઈ ગયો છે. અહીંયા મંડપ સર્વિસવાળાના રહેવાની જગ્યા છે અને ખૂબ સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.